નમસ્કાર, આપ સૌનું સ્વાગત છે Panchayat Samachar 24ના બુલેટિનમાં. આજે અમે એક એવા મુદ્દા પર વાત કરવા જઈ રહ્યા છીએ જે શિક્ષણની દુનિયામાં બેદરકારીનું ઉદાહરણ રજૂ કરે છે. ફતેપુરા તાલુકાની કુમાર શાળા, જે તાલુકાના મુખ્ય મથક પર આવેલી છે. આ શાળામાં 273 વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, પરંતુ આ શાળામાં રમતગમત માટેનું મેદાન જ નથી. આ બાળકો રમવા માટે લોબી, ક્લાસરૂમ કે શાળાની બાજુની નાનકડી જગ્યામાં મજબૂર છે. સરકાર એક તરફ રમશે ગુજરાત, જીતશે ગુજરાતના નારા લગાવે છે, ત્યારે બીજી તરફ આ શાળાના બાળકો રમતના મેદાનથી વંચિત રહે છે, જે શિક્ષણ વિભાગની ઘોર બેદરકારીને ઉજાગર કરે છે. ફતેપુરા તાલુકાની કુમાર શાળા, જે 19 શાળાઓનું પે સેન્ટર પણ છે, તે શિક્ષણનું મુખ્ય કેન્દ્ર હોવા છતાં વર્ષોથી રમતગમતના મેદાન વિના જ આ શાળા ચાલી રહી છે. વર્ષ 2018માં શાળાની નવી બિલ્ડિંગ બની, પરંતુ તેમાં પણ મેદાન માટે કોઈ જગ્યા ફાળવવામાં આવી નથી. શાળાનું જૂનું બિલ્ડિંગ જર્જરિત હાલતમાં છે અને આચાર્યના જણાવ્યા મુજબ જો આ બિલ્ડિંગને તોડવાની મંજૂરી મળે તો તેની જગ્યાએ મેદાન બનાવી શકાય, પરંતુ વહીવટીતંત્ર અને શિક્ષણ વિભાગની ઉદાસીનતાને કારણે આ દિશામાં કોઈ પગલાં લેવાયા નથી. આ શાળામાં હાલ 273 વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, પરંતુ રિસેસ દરમિયાન તેઓ મેદાનના અભાવે ક્લાસરૂમમાં જ સમય પસાર કરે છે. શિક્ષણ વિભાગના અધિકારીઓ અને સીઆરસી અવારનવાર શાળાની મુલાકાત લે છે, પરંતુ બાળકોની આ મૂળભૂત સમસ્યા તરફ ધ્યાન આપતા નથી. શાળાના આચાર્ય અને શિક્ષકોએ વારંવાર રજૂઆતો કરી છે, પરંતુ હજુ સુધી કોઈ નક્કર પગલાં લેવાયા નથી. એક તરફ સરકાર ખાનગી શાળાઓને મંજૂરી આપતી વખતે રમતગમતનું હોવું ફરજિયાત છે, પરંતુ સરકારી શાળાઓમાં આવી સુવિધાઓ પૂરી પાડવામાં સરકાર ઊણી ઉતરી છે. રમશે ગુજરાત, જીતશે ગુજરાતના નારા હેઠળ રમતગમતને પ્રોત્સાહન આપવાની વાતો થાય છે, પરંતુ ફતેપુરા કુમાર શાળાના બાળકો આજે પણ મેદાન વિના રમતગમતથી વંચિત છે. શાળાના બાળકોનું કહેવું છે કે અમને રમવા માટે જગ્યા નથી, અમે લોબીમાં કે રોડની બાજુમાં રમીએ છીએ, પણ ત્યાં પણ જગ્યા ઓછી છે. શાળાના આચાર્યનું કહેવું છે કે જો જૂનું બિલ્ડિંગ તોડવાની મંજૂરી મળે તો અમે મેદાન બનાવી શકીએ, પરંતુ તંત્ર આ બાબતે ધ્યાન આપતું નથી. આ ઘટના શિક્ષણ વિભાગ અને વહીવટીતંત્રની બેદરકારીને ઉજાગર કરે છે. એક તરફ રમતગમતને પ્રોત્સાહન આપવાની વાતો થાય છે, ત્યારે બીજી તરફ બાળકો મૂળભૂત સુવિધાઓથી વંચિત રહે છે. હવે પ્રશ્ન એ છે કે શું ફતેપુરા કુમાર શાળાના 273 બાળકોને રમતનું મેદાન મળશે? શું શિક્ષણ વિભાગના બાબતે કોઈ નક્કર પગલાં લેશે? આ શાળાના વિદ્યાર્થીઓ આશા રાખી રહ્યા છે કે શિક્ષણ વિભાગ વિદ્યાર્થીઓની મૂળભૂત જરૂરિયાતો પૂરી કરવા તાત્કાલિક પગલાં લેશે. આ મુદ્દે અમે આગળ પણ નજર રાખીશું. અમારી સાથે જોડાયેલા રહો. વધુ અપડેટ્સ માટે જોતા રહો Panchayat Samachar 24. નમસ્કાર.
ફતેપુરા કુમાર શાળામાં મેદાન નથી એ બાબતે જે રજૂઆત આવેલ છે તે બાબતે અત્રેની કચેરીએ કોઈ પણ પ્રકારની જાણ કરવામાં આવેલ નથી અને તાલુકા પંચાયત કચેરી દ્વારા શાળામાંથી એસએમસીના માધ્યમથી શાળામાં મેદાન બાબતે વિગતે માહિતી મંગાવવામાં આવશે અને એ બાબતે યોગ્ય ઘટતું કરવામાં આવશે.
આપનું નામ સર?
ગિરવરસિંહ પ્રવીણસિંહ પુવાર, તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી, ફતેપુરા.
મેડમ, આપના ત્યાં કોઈ પણ મેદાન જોવાતું નથી અને બાળકો રૂમના અંદર અને લોબીમાં રમી રહ્યા છે, તો આપની જોડે મેદાન છે નહીં?
ના, મેદાન નથી, પણ મેદાનની જગ્યા છે સામે. ત્યાં મેદાન બની શકે તો અમારા બાળકો ત્યાં રહી શકે, આપણે રમી શકે.
તો ત્યાં કેમ મેદાન બનાવવામાં નથી આવતું?
મંજૂરી મળી નથી એમ મેદાન બનાવવાની. જો મંજૂરી મળે તો અમે મેદાન ત્યાં બનાવી શકીએ.
તો કોની મંજૂરી માટે આપને ત્યાં રોકાયેલા છો એમ? મંજૂરી
હમણાં તો ટીપીએ સાહેબ આવે કાં તો એ ઉપર જાણ કરે.
કેટલા ટાઈમથી આપની જોડે એ શાળા છે?
વર્ષો જૂની છે.
ને અહીંયા કેટલા ટાઈમથી મેદાન નથી આપના ત્યાં?
મેદાન તો છે જ નહીં એમ તો.
કમસે કમ એટલે કેટલા વર્ષ થયા છે મેદાન વગર આપણી સ્કૂલના અંદર?
10.
10 વર્ષ થયા છે. તો અત્યારે હાલમાં આપણે કોઈ પ્રોસેસ કરેલ છે મેદાન માટે કે આ કોઈ માંગણી કરેલ છે?
ના, ના,
કારણ છોકરાઓ માટે મેદાનની માંગણી નથી કરેલ આપે?
માંગણી નથી કરેલી.
તો નહીં, માંગણી નહીં કરવાનું કારણ?
જો એ હે જગ્યા મળી જાય તો તઈ અમે મેદાન બનાવી શકીએ.
માંગણી નહીં કરવાનું કારણ?
સામેની જગ્યા છે, જો એ અમને તોડીને નવું મંજૂરી આલે તો અમે ત્યાં મેદાન બનાવી શકીએ.
આપનું નામ?
બારિયા સ્મિતાબેન સગજીભાઈ.
અત્યારે આપ અહીંયા શું હોદ્દા પર છો?
આચાર્ય.
ફતેપુરા તાલુકા કુમાર શાળા, જે શાળા સ્થાપના તારીખ 1919 છે. ખાસી આ શાળા રાજા રજવાડાઓ વખતની ચાલી રહેલ છે. નવીન આ ભવન બન્યું અને લગભગ 11એક વર્ષ જેવા થઈ ગયા છે. બાળકોને અહીંયા રમવા માટે મેદાન નથી અને સામે વર્ષો જૂના, લગભગ મારા ખ્યાલ મુજબ 30થી 35 વર્ષ જેવું થયું હશે, પણ એ કાર્યરત નથી. અને જો એ ખુલ્લું પાડવામાં આવે, જર્જરિત જે છે તો એને તોડી પાડવામાં આવે અને મેદાન બનાવી શકાય તો ખૂબ સારી બાબત છે, કારણ કે બાળકો માટે રમવાનું અહીંયા મેદાન જ નથી. એટલે બાળકના શારીરિક વિકાસ માટે રમતો બી ખૂબ જરૂરી હોવાથી અહીંયા ખૂબ તાતી જરૂર છે રમતનું મેદાન બને. અને મારા ધ્યાનમાં છે કે 2008માં પણ અહીંયા રૂમને ઉતારી અને ખુલ્લું મેદાન કરવા માટેના ઠરાવો થયા છે, પણ ખબર નહીં કે કેમ અત્યાર સુધી થયું નથી. બેન શ્રી હમણાં જ હાલ ચાર્જ લીધો છે અને એ પણ ઉત્સાહી છે, એમને પણ ઈચ્છા છે કે અહીંયા મેદાન બને અને બાળકો રમે. આપના પણ સપોર્ટથી, ગામના પણ સપોર્ટથી જો નવી એસએમસી કમિટીના સભ્યો દ્વારા પણ ઠરાવ કરી અને જો આ રૂમ અમને ખુલ્લા કરી આપવામાં આવે, જર્જરિત રૂમ, તો બાળકો માટે ખુલ્લું મેદાન મળી શકે એવી તમામ ગ્રામજનો, એસએમસી સભ્યો, શાળા પરિવાર અને એઝ એ સીઆરસી તરીકે મારી ખૂબ તીવ્ર ઈચ્છા છે કે રમતનું મેદાન બને.